મિત્રો મિત્રો કળિયુગ અને તેની અમુક વાતો કે કોઈ પણ ઊંચી જ્ઞાતિમાં જન્મેલ કે નીચી જ્ઞાતિમાં જન્મેલ, માત્ર શક્તિશાળી અને પૈસાવાળાને જ રાજ મળશે. લોકો ધર્મ કર્મ પણ પોતાના મુજબ કરશે. પૈસા, ઉપવાસ, મહેનતને ધર્મ માનવામાં આવશે તેમજ થોડા પૈસા મળતાની સાથે જ તેનામાં અભિમાન આવી જશે. સ્ત્રીઓ પોતાના વાળનું અભિમાન આવશે. સોનું તેમજ હીરા લુપ્ત થશે અને સ્ત્રીઓ પોતાના વાળથી જ સંપૂર્ણ શણગાર સજશે. ત્યારે કળિયુગમાં યુવતીઓ ધનવાન માણસને પતિ બનાવશે તેમજ ગરીબ પતિને તરછોડી દેશે. પૈસાનો વધુ પડતો ઉપયોગ તો ઘર બનાવવામાં જ પૂરો થશે, જેના લીધે દાન પુણ્યનું મહત્ત્વ ઘટશે અને આખી ધરા ધનના સંગ્રહ ઉપર જ ટકશે. પૈસાના ખોટા ઉપયોગ મોજ મસ્તી અને મનોરંજનમાં કરવામાં આવશે તેમજ ધર્મ કર્મના કામમાં પૈસો વપરાશે નહીં. કળિયુગની યુવતીઓ પોતાના મુજબ જીવન વિતાવશે અને તેનો સ્વભાવ તેમજ આચરણ વિલાસી બનશે. તે અનીતિથી અને બીજાનું અહિત કરવામાં પણ પાછી નહીં ફરે. કળિયુગમાં પૂર અને સૂકા દુકાળ જેવી પરિસ્થિતિ મોટે ભાગે સર્જાશે. માનવ જીવનમાં ક્યાંય પણ ચેન નહીં પડે અને કળી કળિયુગમાં વરસાદના અભાવે ખાનપાનની વસ્તુઓની કમી આવશે, જેના લીધે ઘણા માનવો સાધુઓની જેમ ફળ, ફૂલ અને પાન ખાઈને જીવન ટૂંકાવી દેશે. કળિયુગમાં માનવ જીવન હંમેશા નાની મોટી પરેશાનીઓથી ઘેરાયેલો રહેશે. મિત્રો, મોટે ભાગે માણસો સ્નાન કર્યા વગર જ ભોજન આરોગી લેશે તેમજ અંતિમ ક્રિયા, શ્રાદ્ધ, દેવપૂજા, તર્પણની વિધિ પણ કોઈ નહીં કરે. ત્યારે કળિયુગની સ્ત્રીઓ લોભી, વધુ ખોરાકવાળી તેમજ બુદ્ધિહીન હશે. આ ઉપરોક્ત જણાવેલ તમામ શબ્દો મહર્ષિ વેદવ્યાસજીના છે. મિત્રો, સ્ત્રીઓ પોતાના પતિ તેમજ ગુરુઓનો આદર સત્કાર નહીં કરે. બાળકોનું પેટ ભરતા પહેલાં તે પોતાનું પેટ ભરશે અને મિથ્યા તેમજ કવેણ બોલશે. આ સિવાય તે દુરાચારી પુરુષોને મળવાની આશંકા રાખશે. માનવનો વેદ પુરાણ ઉપરથી વિશ્વાસ ઉઠી જશે. કર્મકાંડીઓની બોલબાલા થશે તેમજ ધર્મ કર્મ કરવાવાળા ધાર્મિક લોકોને તજવામાં આવશે. કળિયુગનો માનવ ભગવાનના અસ્તિત્વ ઉપર શંકા કરશે તેમજ ચોર અને રાજાનું વર્તન એક સમાન લાગશે. બધાને માત્ર ને માત્ર પૈસા જ દેખાશે. સ્ત્રીઓ નાની વયે એટલે કે સોળ વર્ષની વયે જ મા બનશે. ગૌહત્યા જેવા પાપ વધશે, જેના પરિણામે ગૌમાતાની સંખ્યામાં ઘટાડો આવશે. સાધુ સંતોના વાણી તેમજ વર્તનમાં ફેર દેખાશે. નાની ઉંમરે વાળ સફેદ થશે ને ત્રીસ વર્ષ સુધીમાં તો ગઢપણ આવી જશે. ભગવાન શ્રી નારાયણ કળિયુગ વિશે જ્યારે ઋષિ નારદને સમજાવતા હતા તો તેમણે જણાવ્યું હતું કે આ સમય એવો હશે જેમાં પુરુષો પોતાની પત્નીને આધીન થઈ અને રહેશે. તેમની સ્થિતિ એક ચાકર જેવી થઈ જશે.
તેમજ પોતાની પત્નીઓના કવેણ પણ તેને સાંભળવા પડશે. જ્યારે કળિયુગના પાંચ હજાર વર્ષ પૂરા થશે ત્યારે મા ગંગા વૈકુંઠમાં પાછા ફરશે અને અત્યારની ગંગા નદી છે એ સુકાઈ જશે. જ્યારે કળિયુગના દસ હજાર વર્ષ પૂરા થશે ત્યારે પૃથ્વી ઉપરથી બધા દેવી દેવતાઓ પૃથ્વીનો ત્યાગ કરી પોતાના ધામ પરત ફરશે. એકમાત્ર હનુમાનજી મહારાજ જે પ્રલય સુધી આ ધરા ઉપર રહેશે. એક એવો સમય આવશે જ્યારે મા ભૌમ અનાજ ઉગાડવાનું બંધ કરી દેશે, કોઈ પણ ઝાડ ફૂલ કે ફળ નહીં આપે અને કામધેનુ ગણાતી ગૌમાતા દૂધ આપવાનું બંધ કરી દેશે. ધાર્મિક કાર્યો ઓછા થશે, બળવાનનું રાજ ચાલશે તેમજ સમાજમાં કોઈ વ્યવસ્થા નહીં હોય અને આખો સમાજ હિંસક બની જશે. નાની નાની વાતોથી એકબીજાના વિરોધી બનશે. શાસ્ત્રોનું પઠન બંધ કરવામાં આવશે. અનૈતિક કાર્યો વધશે. ભાઈ ભાઈમાં પ્રેમ નહીં, દુશ્મનાવટ વધશે અને સ્ત્રી પુરુષો અધર્મ આચરશે. ત્યારે લગ્ન જીવનની કિંમત અને તેના સંબંધ ખોવાઈ જશે. સ્ત્રી પુરુષ બંને વ્યભિચારી બનશે અને ચોરી કરનારાઓની સંખ્યામાં વધારો થશે. ખરાબ નીતિથી કમાવાવાળા વધશે. પુરાણો મુજબ કળિયુગનો સમયગાળો ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષનો છે, જેમાંથી અત્યાર સુધી તો ખાલી લગભગ પાંચ હજારથી ઉપર વર્ષ જેટલા વીતી ચૂક્યા છે. કળિયુગને પણ ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાં એક ભાગ એક લાખ અડસઠ હજાર વર્ષનો રહેશે અને આપણે હજુ આ ભાગમાં જ જીવી રહ્યા છીએ. આપણે અત્યારે જ આ ઉપર જણાવેલ તથ્યો અનુભવી રહ્યા છીએ મિત્રો. અત્યારે જ તમે જોઈશો જોશો કે ધર્મ કર્મના કામ બહુ ઓછા થવા લાગ્યા છે. જ્યારે આ એક ભાગ વીતશે પછી તો ભગવાન કોને કહેવાય એ વાતનું પણ કોઈને ધ્યાન નહીં હોય અને ભગવાનને સૌ કોઈ ભૂલી જશે. કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરમાં દેવી દેવતાઓની છબી પણ નહીં રાખે. આ રીતે જ્યારે બધા વર્ષ પૂરા થશે ત્યારે છેલ્લા દાયકામાં માનવનું જીવન તકલીફોથી ભરેલું હશે. આકાશ પાતાળ એક સમાન લાગશે અને પ્રદૂષણને લીધે દૂષિત થયેલું વાતાવરણ અગ્નિ વરસાવશે તેમજ પંચતત્વો જેવા કે પૃથ્વી, વાયુ, જલ, આકાશ અને અગ્નિ પ્રલયને આમંત્રિત કરશે. અત્યારે તો હજુ આ શરૂઆત છે મિત્રો, ઘણા વર્ષો બાકી છે, પરંતુ આપણે આપણી આજુબાજુ આ બધું જોઈએ છીએ, પણ આના કરતાં પણ વધારે કપરો સમય હવે આવશે. ત્યારે માત્ર ને માત્ર ભગવાન ઉપર વિશ્વાસ રાખનાર જ બચી જશે. આ કાળનો કોળિયો નહીં બને. વિષ્ણુ પુરાણ ઉલ્લેખ છે કે જ્યારે આ પ્રલયનો સમય નજીક આવશે ત્યારે ભગવાન વિષ્ણુ પોતે આ પૃથ્વી ઉપર કલ્કી અવતાર ધરશે અને તે તેના ભક્તોનો ઉદ્ધાર કરશે. તો માત્ર પ્રભુ ઉપર વિશ્વાસ રાખી અને હંમેશા સારા કાર્ય કરતા જાઓ, જેનું ફળ આપવા હરિ પોતે આવશે. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે.
પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર. દેવાયત પંડિતે પણ જે વર્ષો પહેલાં પોતાની વાણી કહી ગયા હતા એ આજના વર્તમાન સમયમાં એના તમામ એક એક શબ્દ જાણે સચોટ સાબિત થઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે મિત્રો. ત્યારે કળિયુગમાં માણસો માણસો સાથેનું વ્યવહાર કેવું હશે અને કળિયુગમાં કેટલી હિંસાઓ અને કેટલી એવી ઘટનાઓ બનશે જે આપણે ક્યારે વિચારી પણ નહીં હોય મિત્રો.